વેરાવલ મુકામે બાંધવામાં આવેલા નવા વર્કશોપ ડેપોના લોકાર્પણ પ્રસંગે આંકોલવાડીમાં નવું એસટી બસ સ્ટેશન અને કોડીનારમાં નવો ડેપોનો આજે અહીંથી લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે અને આ કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત આદરણીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાંગડ સંજયભાઈ કોરોડિયા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન પલ્લવીબેન જાની ડોક્ટર સંજયભાઈ પરમાર અમારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છે શ્રી જશાભાઈ બારડ શ્રીમતી જયાબેન શ્રી કાલુભાઈ શ્રી જીતુભાઈ પરમાર કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાજી શ્રી રાજસિંહભાઈ રવિભાઈ નિર્મલ અને સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વેરાવલ નગરના સૌ નગરજનોને

એસટી વિભાગમાં ગીર સોમનાથ જિલ્લામાં અનેક નવી વ્યવસ્થાઓનું ખાત કર્યું હતું અને આજે સોમનાથ દાદાના આશીર્વાદથી આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે લોકાર્પણ કરીને ખુલી મૂકવામાં આવી છે ખાસ કરીને આ વર્કશોપ બસ સ્ટેશન અને કોડીનારનો ડેપો આ બધું જ ભેગું કરીએ તો 10 કરોડ થી વધારે કામોનો આજે લોકાર્પણ અહીંયાથી કરવામાં આવ્યું છે સોમનાથ દાદાની અસીમ કૃપા થી આવનારા 10 દિવસમાં અમદાવાદ થી સીધા સોમનાથ દાદાના મંદિરે પહોંચી શકો તે માટે દેશની સૌથી લેટેસ્ટ વોલ્વો બસોની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને સોમનાથ દાદાના નામની આ બસો આવનારા દિવસે સોમનાથ દાદાના ভক্তોને માત્ર જિલ્લાના રહેવાસીઓને નહીં પરંતુ હજારો નવા ভক্তોને

જો એક પછી એક કોઈ પ્રયાસ કરવામાં આવ્યા હોય ને તો એનો શ્રેય માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ આપવો પડે વેરાવલ સુધી ટ્રેન પહોંચી જે ટ્રેન નું કનેક્શન આપણે મળતું નહોતું એવી ટ્રેનો અહીંયા આવી દીવમાં ડાયરેક્ટ ફ્લાઇટ તો આવી આજે મારી જોડે હું દીવની ફ્લાઇટમાં ઉતર્યો ત્યારે મેં જાણ્યો તો જેટલાને પૂછ્યું એ બધા દીવ ઉતર્યા તો ખરી પરંતુ આવવાના હતા સીધા સોમનાથ દાદા પાસે કેસોદ સુધી ફ્લાઇટો આવી ત્યાંય મોટા ભાગના લોકો સોમનાથ દાદાના દર્શન કરીને પછી ગીર જતા હોય એટલે આ ચારેય દિશાઓથી પ્રભાસ પાટણ વીરાવલ સોમનાથ દાદાના દર્શન અર્થે લોકો આવી શકે તે માટે જે અલગ અલગ વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે તેના માધ્યમથી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં તમારા ઘરમાં ખાલી રૂમ હશે ને તો એનું ભાડું તમને હોટેલ જેટલું મળશે એવા સંખ્યામાં લોકો અહીંયા આવનારા દિવસોમાં આવવાના છે અને આપણો સોમનાથ દાદા નું પરિસર તો જો ભાઈ સુંદર પરિસર બની ગયું છે અને એક પછી એક પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ના માર્ગદર્શન સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી સફાઈની કામગીરી તો બધા જોઈ જશે હું સ્વચ્છતા વાળી સફાઈ ની વાત કરું છું અને આ સ્વચ્છતાની જે કામગીરી નગરપાલિકા દ્વારા જે ચાલી રહી છે ટુરિઝમ દ્વારા જે ચાલી રહી છે અન્ય વિભાગો દ્વારા જે ચાલી રહી છે જો એમાં તમારા સૌનો સહયોગ મળશે ને તો લાખો ભક્તો અહીંયા રહેતા હશે ને એનથી વધારે લોકો એક રાત રોકાણ આપણા સોમનાથમાં કરશે તો એનો સીધો લાભ અહીંયાના સૌ લોકલ નાગરિકોને સીધો જ લાભ મળશે આપણે આપણા પ્રભાસ પાટન વિરાવલમાં સાહેબ રોડ પર કચરો ના ફેંકે તો એથી શું ફરક પડી જવાનો છે આપણે આપણા જીવનની જો એક આદત બદલીએ અને આપણા જિલ્લાનું જો એનાથી કલ્યાણ થઈ જતું હોય તો આપણે એક આદત બદલવા માટે જો બધા જ સંકલ્પ લઈશો તો એનાથી કેટલો મોટો ફાયદો થશે તેનો કોઈને અંદાજો બી છે દરિયા કાંઠાની રેતી પર બીચ પર રમાતી રમતોને પ્રોત્સાહન આપવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૂચનને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના વિવિધ વિભાગો દ્વારા આ પ્રકારની રમતો માટે ખૂબ મોટો પ્લેટફોર્મ સોમનાથ બને આજે બીચ વોલીબોલની સ્પર્ધાની શરૂઆત આપણા સોમનાથ ખાતે થી થઈ રહી છે અને તમને કલ્પના ઈ હશે કે ગુજરાત ભરમાંથી 3000 ખેલાડીઓ સોમનાથ ખાતે કાલ સાંજ થી પહોંચી ચૂક્યા છે જરૂર થી તમારા દીકરા દીકરી જોડે આ બીચ વોલીબોલ ની ટુર્નામેન્ટ જોવા માટે જજો તમને ખૂબ આનંદ થશે કારણ કે તમે સૌ દરિયા કાંઠે મોટા થયા છો અને એ દરિયા કાઠા પર રમાતી અનેક રમતોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ગુજરાત સરકારે આ પ્રકારના આયોજનની શરૂઆત એ આપણા સોમનાથ ખાતેથી કરી છે અને આવનારા વર્ષોમાં દરેક વર્ષે આ રમત અહીંયા રમાડવામાં આવશે અને દેશ દેશભરના અલગ અલગ જિલ્લાઓની ટીમો અહીંયા સુધી આવી જાય એવી વ્યવસ્થાઓ કરવા માટે આપણે આગળ વધી રહ્યા છે મારી સોમનાથ જિલ્લાના સૌ વિનંતી છે કે બસો બસ સ્ટેશન આ બધી જ વ્યવસ્થાઓ સરકાર દ્વારા ઊભી કરવામાં આવશે તમને એક બસ જોઈતી હશે ને ચાર બસ આપવાની જવાબદારી હું લઉં છું અને ગુજરાતના વિધાનસભામાં મે કહેલું ગયા વર્ષે કે વર્ષની વિધાનસભાનું સત્ર મળશે ત્યાર સુધી ગુજરાત એસટી એ ગુજરાતના 27 લાખ લોકોને સેવા આપતી થઈ જશે જે ગયા વર્ષે 24 લાખ થી 25 લાખની વચ્ચે હતા આ વર્ષે આપણે 27 લાખ પર પહોંચ્યા છે

કે તમે મનથી આ રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓમાં મદદ કરો તમારા એક બી પ્રશ્ન ભુપેન્દ્રભાઈ પટેલની સરકાર પડતર નહીં રાખીને તમારા બધા જ પ્રશ્ન એનો કંઈ બી કરીને નિકાલ લાવશે માત્ર ગણતરીના સમયમાં આ સંગઠનના મિત્રો અહીંયા ઊભા છે તમે એમને એકલામાં પૂછજો

જે દર વર્ષે કલેટીનો આપણો જે મેલો થતો હોય છે એ મેલો હોય કે ડાકોર કે દ્વારકામાં હોળીના તહેવારની દરમિયાન એક્સ્ટ્રા બસનું સંચાલન હોય લાખો લોકો ને ઘરેથી આ દર્શનાર્થે પહોંચાડવા મારી અનેક માતાઓ ને દિવાળીના સમયમાં એમના પિયર સુધી પહોંચાડવા મારા एसटी પરિવારના ડ્રાઈવર કંડક્ટરઓ એ પોતાના પરિવાર જોડે દિવાળી ને હોળી નો ત્યાગ કરીને આ રાજ્યના નાગરિકોને સેવા આપી છે તે બદલ બી મારા એસટી પરિવારના સૌ સાથીઓનો હું આભાર હું અહીંયા બેઠેલા સૌ નાગરિકોને આશ્વસ્ત કરવા માંગુ છું કે બસ એક માંગશો તો બે આપશો પરંતુ આપેલી બસોને કે તમારી જ પ્રોપર્ટી છે ભાઈ એ બસ ની વ્યવસ્થા તમે અમને સોંપી છે જવાબદારી અમે નિભાવીએ છે પરંતુ બસના માલિક તો સામે બેઠેલા જ સૌ લોકો છો તો આ બસ એ સરકાર કે ભાડે નથી આપણે જતા એમાં આ બસ એ આપણી પોતાની મિલકત છે અને જેમ આપણે પોતાની ગાડીને સાફ રાખીએ છે ને જેમ પોતાની ગાડીની અંદર ઝૂકતા નથી ને જેમ પોતાની ગાડીઓમાં આપણે પાણીની બોટલ નથી ફેંકતા ને જેમ પોતાની ગાડીમાં આપણે વેફરના પડીકા નથી ફેંકતા ને એમાં બસમાં ભી આ બધી આદતોમાંથી આપણે બહાર આવવું જોઈએ આ આપણી મિલકત છે જો તમે પાણીની પિચકારીઓ એક પછી એક જો બસમાં મારતા જશો તો એ બસ જેની 10 વર્ષની લાઈફ હોય એ બસ બે ચાર વર્ષની અંદર ગંદી થઈને પૂર્ણ થઈ જતી હોય તો એ નુકસાન સીધે સીધું રાજ્યના પ્રત્યેક નાગરિકોનું છે એટલે મારી આપને વિનંતી છે કે આ દિશામાં સમાજ કામ કરે અને રાજ્યની બધી જ જે આપણી આવી અલગ અલગ જે પ્રોપર્ટીઓ છે એને નુકસાન ના થાય તેની બી આપ સૌ લોકો મળીને ચિંતા કરો એવી મારી આપ સૌને વિનંતી છે બાકી તો બધું લહેર જ છે સોમનાથ માં બરાબર છે ને બધું વ્યવસ્થિત બરાબર ખુલીને બોલવાનું નહીં ખુલીને કરવાનું આનંદ કરો અને આનંદમાં રહો સોમનાથ દાદા ની કૃપા સૌ પર વરસી રહે તેવી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામના